સ્વાગત છે તમારું આપ સૌનું શેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં ચર્ચા કરીશું, નાણાં વિભાગે આજે બપોરે જ પેન્શન અને નિવૃત્તિ કર્મચારીઓ માટે જાહેર કર્યા બે મોટા લાભો. કયા પેન્શન મળશે આ લાભ? તો મિત્રો, આજ તારીખ થઈ પચીસ દસ બે હજાર પચીસ, વાર શનિવાર. તો મિત્રો, લેટેસ્ટ અપડેટ લઈને આવ્યો છું, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. પેન્શન ધારકો અને નિવૃત્તિ કર્મચારીઓ બે માટે મહત્વના લાભ જાહેર કરવામાં આવ્યા છે, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે. ચર્ચા કરતા પહેલા ચેનલમાં નવો છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા પેન્શન ધારકો, નિવૃત્તિ કર્મચારી, અંતે એક સારા સમાચાર આવી ગયા છે. તો વાત કરીશું કર્મચારીનું પેન્શન. કર્મચારી માટે મહત્વપૂર્ણ સમાચાર છે. નાણાં મંત્રાલય રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ અને યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે વધુ બે રોકાણ વિકલ્પ વિસ્તરણની મંજૂરી આપી છે. આ માહિતી તમારા માટે જાણવી ખૂબ જ અગત્યની છે કે મહત્વપૂર્ણ છે મિત્રો. તો મિત્રો, પેન્શન ધારકો માટે પેન્શન બાબતે એનપીએસ અને યુપીએસ યુપીએસમાં વધુ બે વધુ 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 બે વિકલ્પોની વિસ્તરણની મંજૂરી આપી દીધી છે મિત્રો. નાણાં મંત્રાલય એટલે કે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમમાં એનપીએસ યુનિફાઈડ પેન્શન સ્કીમમાં લઈને એક અગત્યની જાહેરાત કરવામાં આવી છે મિત્રો. તો તમે જોઈ શકો છો અહીંયા કે કર્મચારીનું પેન્શન, નાણાં મંત્રાલય કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ ને એકીકૃત પેન્શન યોજના યુપીએસ હેઠળ વધુ બે રોકાણ વિકલ્પ જીવનચક્ર અને સંતુલિત જીવનચક્રના વિસ્તરણની મંજૂરી આપી છે. જીવનચક્ર અને સંતુલિત જીવનચક્રના વિસ્તરણની મંજૂરી આપી છે અને નિર્ણયના કર્મચારીઓને બિન સરકારી યોગદાનકર્તાઓની સમકક્ષ વ્યાપક રોકાણ વિકલ્પોની સતત માંગણી પહોંચી વળવા માટે લેવામાં આવ્યો છે, જેનાથી તેમને જેમની જોખમ લેવાની ક્ષમતા અને નિવૃત્તિ લક્ષ્યને અનુરૂપ વધુ સુગમતા મળી છે મિત્રો. તો બે બે વિસ્તરણની જે મંજૂરી આપી છે, એક જીવનચક્ર, બીજી છે જીવનચક્રની સંતુલિતમાં તે વિસ્તરણની મંજૂરી આપી દીધી છે મિત્રો. આમ જેનાથી જોખમ લેવાની ક્ષમતા અને લક્ષ્યને અનુરૂપ વધુ સુગમતા મળશે. નાણાં મંત્રાલયે જણાવ્યું હતું કે આ વિકલ્પ નિવૃત્તિ યોજનામાં સુગમતા વધવા અને કર્મચારી વ્યક્તિગત પસંદગી અનુસાર તેમના નિવૃત્તિ ભંડોળમાં સંચાલન કરવાની મંજૂરી આપવા માટે ડિઝાઇન કરવામાં આવ્યા છે. તો નાણાં મંત્રાલયે પણ જણાવ્યું હતું કે જે વિકલ્પો છે તેમાં તેમના સુગમતાને વધારવા અને કર્મચારીઓની વ્યક્તિગત પસંદગીઓની અનુસાર તેમના કર્મ નિવૃત્તિ ભંડોળ સંચાલન કરવા માટે મંજૂરી આપી દીધી છે. એનપીએસ અને યુપીએસ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ઘણા રોકાણ વિકલ્પો ઉપલબ્ધ છે. એક ડિફોલ્ટ વિકલ્પ છે, જેની રોકાણ પેટર્ન સામાન્ય Pension Fund Regulatory and Development Authority પીએફઆરડીએમાં દ્વારા નક્કી કરવામાં આવશે. જે બીજો વિકલ્પ બીજો વિકલ્પ જી છે, જે ઓછા જોખમ, ખાતરીપૂર્વક વળતર માટે સરકાર સિક્યુરિટી સો ટકા રોકાણ કરે છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો જે પેટર્ન છે, રોકાણ કરવા માટે બે વિભાગો, બે વિકલ્પ આપે છે. સમાંતરે Pension Fund Regulatory and Development Authority એટલે કે પીએફઆરડીએમાં આ નક્કી કરવામાં આવશે. બીજો વિકલ્પ છે જી, જે ઓછામાં ઓછા જોખમ અને ખાતરીપૂર્વક વળતર માટે સરકારી સિક્યુરિટીમાં સો ટકા રોકાણ કરે છે. મિત્રો, આમ life certificate L C twenty five વિકલ્પ હેઠળ મહત્તમ ઇક્વિટી ફાળવણી ટ્વેન્ટી ફાઇવ ટકા હશે, જે ધીમે ધીમે થર્ટી ફાઇવ વર્ષની ઉંમર ઘટાડી પાંચ પંચાવન વર્ષની ઉંમર સુધી કરવામાં આવશે. જ્યારે એલસી ફિફ્ટીમાં મહત્તમ ઇક્વિટી ફાળવણી નિવૃત્તિ મહત્તમ પચાસ ટકા સુધી મર્યાદિત છે. મિત્રો, અંતમાં વાત કરીએ સંતુલિત જીવનચક્ર વિકલ્પ એ એલસી એલસી ફિફ્ટીન સુધારું સંસ્કરણ છે, જેમાં આમાં પિસ્તાળીસ વર્ષની ઉંમરથી ઇક્વિટી ફાળવણી ઘટશે અને આનાથી કર્મચારીઓ ઈચ્છે તો લાંબા સમય સુધી ઇક્વિટીમાં રોકાણ કરી શકશે. અને એલસી સેવન્ટી ફાઇવમાં મહત્તમ ઇક્વિટી ફાળવણી સેવન્ટી ફાઇવ ટકા છે, જે ધીમે ધીમે પોત્રીસ વર્ષની ઉંમરથી પંચાવન વર્ષની ઉંમર સુધી ઘટે છે. મિત્રો, તો આ અત્યારની મહત્વપૂર્ણ update. Thank you very much.